ભીષ્મ પિતામહે અગિયાર શ્લોકમાં ભગવાનની સ્તુતિ કરી છે. ભીષ્મજીએ વિચાર્યું, પ્રભુ કૃપા કરવા પધાર્યા છે, શું આપું? પ્રથમ શ્લોકમાં સર્વસમર્પણ, નવ શ્લોકમાં નવધા ભક્તિ અને અગિયારમા શ્લોકમાં ભગવાનને આત્મસમર્પણ કર્યું છે. પ્રારંભ કર્યો છે, ઇતિમતી રૂપ કલ્પિતા વિતૃષ્ણા ભગવતી સાત્વત પુંગવે વિભૂમની. સાહિત્યમાં કોઈ પણ વસ્તુનો પ્રારંભ અથથી થાય, ઇતિથી ન થાય. પ્રારંભ કર્યો છે ઇતિથી, એનું કારણ શ્રી મહાપ્રભુજી બતાવે છે. જેને જીવનમાં એકવાર ભગવાનના દર્શન થઈ જાય એને ફરીથી જન્મ ના લેવો પડે. અને પ્રભુ, આજે જીવનના અંતિમ સમયમાં આપ કૃપા કરીને દર્શન દેવા પધાર્યા છો, એ જ મારા માટે સૌથી મોટું પ્રમાણપત્ર છે કે મારા બધા જ કર્મ અને જન્મ મરણનો હવે ઇતિશ્રી થઈ ગયું છે. પ્રભુને વંદન કરી ઉત્તરાયણ કાલમાં સ્વેચ્છાએ પ્રાણ ત્યાગ કર્યા. ઉત્તરાયણ કાળની પ્રતીક્ષા નથી કરી, ઉત્તરાયન ઉત્તરાના ગર્ભમાં જે ભગવાને પરીક્ષિતને દર્શન આપ્યા એ ભગવાનની પ્રતીક્ષા ભીષ્મ કરી રહ્યા હતા. અને ભગવાન પણ જાણતા હતા કે અષ્ટવસુઓમાંના દેવ નામના વસુ છે. ભીષ્મ પિતામહના મહાનિર્વાણ પછી યુધિષ્ઠિર હસ્તિનાપુરના રાજા બન્યા છે, ધર્મ સંપન્ન રાજ્ય કર્યું છે. પાંડવો યુદ્ધ જીત્યું, ભગવાન દ્વારકા પધાર્યા છે. અર્જુનને ચેન પડતું નથી. યુધિષ્ઠિર કે અર્જુન, બધું સુખ મળ્યું તો દુઃખી કેમ છે? મોટા ભાઈ, કૃષ્ણ વગર મને સોહાતું નથી, કૃષ્ણ વગર મને ગમતું નથી. બધું સુખ મળ્યું, વૈભવ મળ્યું, રાજ્ય મળ્યું, પણ પ્રભુ આપણને છોડીને દ્વારકા પધાર્યા છે. કૃષ્ણ વગર હું નહીં રહી શકું. અને અર્જુન કૃષ્ણને મળવા માટે દ્વારકા ગયા છે. અહીંયા વિદુરજીએ ધૃતરાષ્ટ્રને કહ્યું, જો યુદ્ધ પાંડવો જીત્યા, યુધિષ્ઠિર રાજા બન્યા, ધૃતરાષ્ટ્ર અને ગાંધારી રાજ્યમાં રહ્યા છે, બાકી સો પુત્રો તો મરી ગયા છે, પણ સંસ્કાર છે. દરરોજ યુધિષ્ઠિર અને ચારે ભાઈઓ, પાંચે પાંડવો ધૃતરાષ્ટ્ર અને ગાંધારીના ચરણ સ્પર્શ કરવા જાય છે. ત્યારે વિદુરજી કહે છે, આ તમે શ્વાન જેવું જીવન જીવી રહ્યા છો.
તમે તો દુષ્ટતામાં કોઈ કસર નથી છોડી. પાંડવોનું બધું છીનવી લેવાનો પ્રયાસ કર્યો, પણ આ તો એમના સંસ્કાર છે કે એમણે તમને ઘરમાં આશ્રય આપ્યો અને તમારો આટલો આદર કરે છે, બાકી એમના રોટલા પર તમે પડ્યા છો. અને આ વાત ધૃતરાષ્ટ્રને બહુ લાગી આવી. અને રાત્રિના સમયમાં ધૃતરાષ્ટ્ર અને ગાંધારી ઘર છોડીને ચૂપચાપ નીકળી પડ્યા. જંગલમાં ગયા, ત્યાં જંગલમાં દાવાનલ લાગ્યો અને એમાં એમને મુક્તિ મળી ગઈ છે. સવારે યુધિષ્ઠિર ધૃતરાષ્ટ્રને વંદન કરવા આવ્યા, જોયું તો ધૃતરાષ્ટ્ર કે ગાંધારી નથી. ચિંતા થઈ, કૃષ્ણ આપણને છોડીને પધાર્યા, અર્જુન આટલા સમયથી આવ્યો નથી, મોટા પિતાશ્રી જ્યેષ્ઠ માતાશ્રી છોડીને ગયા, બધું શું થઈ રહ્યું છે? કોઈ અમંગલ તો નહીં થાય ને? કેટલા સમયથી અર્જુન ગયો, કેમ પાછો નહીં આવ્યો હોય? ત્યાં દૂરથી અર્જુનના રથને આવતો જોયો. વિચાર્યું અર્જુન નથી લાગતો, આવનાર વ્યક્તિના મુખ પર તેજ નથી, પણ જ્યાં નજીક આવ્યો જો અર્જુન જ હતો. ધ્રુસકે ધ્રુસકે અર્જુન રડી રહ્યો હતો અને યુધિષ્ઠિરને ધ્રાસકો પડ્યો. શું થયું, કેમ દુખી છે? શું કહું મોટા ભાઈ, પ્રભુ દ્વારકા પધાર્યા પછી ત્યાં યાદવા સ્થળી થઈ અને ભગવાનનો પણ દેહોત્સર્ગ થયો. પ્રભુ આપણને છોડીને સ્વધામ ચાલ્યા ગયા છે, હવે આપણે કોના વગર રહીશું? જ્યાં કુંતાજી આ સાંભળ્યું એ સમયે કુંતાજીના પ્રાણ નીકળી ગયા. પાંડવોએ વિચાર્યું, પ્રભુ વગર આપણે પણ જીવીને શું કરશું? અને કહે છે ને, એક સમયે અર્જુન ત્યાં જઈ રહ્યા હતા અને સામાન્ય ભીલ લોકોએ અર્જુનને લૂંટી લીધા. કહેવત પડી, સમય સમય બલવાન હે નહીં મનુષ્ય બલવાન, કાબે અર્જુન લૂંટ્યા વહી ધનુષ વહી બાણ. એ જ અર્જુન હતો, એ જ ગાંડીવ ધનુષ્ય એની પાસે હતું કે જેના ટંકાર માત્રથી ભલભલા મહારથીઓના કાળજા કાપી ઉઠતા, પણ સામાન્ય ભીલોએ લૂંટી લીધા. ત્યારે અર્જુનની સમજમાં આવ્યું કે અત્યાર સુધી મોટા મોટા યુદ્ધમાં વિજય મળ્યો એનું કારણ ભગવાન શ્રી કૃષ્ણ એની સાથે હતા. પ્રભુના પધાર્યા પછી પાંડવો નિસ્તેજ થયા, હિમાલય તરફ ચાલી નીકળ્યા અને સદેહ પાંડવોએ સ્વર્ગારોહણ કર્યું છે.